જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
સુરાપુરા બાપાની જય, જ્વાલામુખી માતાની જય. આજ અમે હર ઘર બારોટ સંકલ્પ યાત્રાનો આરંભ જામનગરથી કરવા જઈ રહ્યા છીએ. જામનગરથી આરંભ કરવાનો હેતુ એ છે કે નાનપણની ઘણી બધી યાદો જામનગર સાથે સંકળાયેલી છે. કિશોરાવસ્થામાં મેં જામનગર ગુજરાત બિરાદરી સાહિત્ય સંસ્થા રંગપથ, ગીતા વિદ્યાલય અને જીવન યોગ કેન્દ્ર જેવી ઘણી સંસ્થાઓમાં કામ કર્યું છે. હર ઘર બારોટ સંકલ્પ યાત્રાનો મૂળ હેતુ એ છે કે અત્યારે હિન્દુ ધર્મ અને સનાતન ધર્મની પરંપરાઓ ભૂલાતી જાય છે. એમાંની એક પરંપરા છે વહી અને વહી લેખન પદ્ધતિ. વહીવંચા બારોટોનું મહત્વ પ્રાચીન કાળમાં હતું, એના પ્રત્યે ઉદાસી જોવા મળે છે. એના માટે હું એક અમારા જ ખ્યાતનામ બારોટ કાનજી ભૂટા બારોટની વાતથી આ સંકલ્પ યાત્રાની શરૂઆત કરું. કાનજી ભૂટા બારોટને ઓળખાણની જરૂર ન હોય. કાનજી ભૂટા બારોટને એક વખત ઇન્દિરા ગાંધીએ દિલ્હી દરબારમાં બોલાવ્યા હતા અને દિલ્હીમાં એના માત્ર પંદર મિનિટના કાર્યક્રમ સાંભળી અને એ એટલા બધા ખુશ થઈ ગયા કે એને એમ કીધું કે આવતીકાલે આપણે રાષ્ટ્રપતિ ભવનમાં આ કાર્યક્રમ રાખીએ અને બે થી ત્રણ કલાક તમને સાંભળીએ. ત્યારે કાનજી ભૂટા બારોટે એમ કીધેલું કે આવતીકાલે તો મારે બરડા ડુંગરમાં મારા યજમાન મેરનું નામ માંડવા જવાનું છે. તો એની સાથે જે આવ્યા તેને સમજાયું કે આવો મોકો બીજી વાર નહીં મળે, તમને રાષ્ટ્રપતિ સાંભળવા માગે છે. ત્યારે આ કાનજી ભૂટા બારોટે ખુમારીથી કહી દીધું કે મારા માટે તો બરડા ડુંગરનો મેર એ જ રાષ્ટ્રપતિ છે. બારોટની એના યજમાનો પ્રત્યે આ લાગણી હતી. આ લાગણીમાં ક્યાંક ઓટ આવતી જણાય છે અને યજમાનો પણ બારોટ પ્રત્યે ઉદાસીન થતા જણાય છે. આ બંને વચ્ચે સમન્વય કરી અને હિન્દુ ધર્મની, સનાતન ધર્મની આ પરંપરા ફરીથી પુનર્જીવિત થાય અને સનાતન ધર્મ વર્ષો વર્ષ સુધી આ જ રીતે અને આનાથી પણ સારી રીતે આગળ આવે એવો આ બ્લોગના માધ્યમથી પ્રચાર છે. અને આ સંકલ્પ યાત્રાના માર્ગમાં જે જે ગામો આવશે એ ગામોના યજમાનોને મળીને, ત્યાં વસતા બારોટોને મળીને એવો સંકલ્પ કરાવવો છે કે બારોટ એ યજમાનોને એ માન આપે અને યજમાનોએ એ માન સન્માન મેળવવું હોય તો એ બારોટને પણ એટલું જ માન આપે. અને મેં કીધું એમ કે મારી કારકિર્દીની શરૂઆત ગીતા વિદ્યાલયથી થઈ હતી. હું વિભાપર ખાતે ગીતા વિદ્યાલયમાં નિયમિત જતો ત્યારે ગીતા વિદ્યાલયમાં ગીતાજીના શ્લોકો ઉપર બાળકો સરળ શબ્દમાં સમજી શકે એ હેતુથી એ ગીતાજીના શ્લોકોનું ભાષાંતર કરી એના ઉપર વ્યાખ્યાન આપતો. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. આવા તો ગીતાજીના સાતસો શ્લોકો છે અને આ સાતસો શ્લોક જો સનાતન ધર્મના દરેક યુવાનો શીખી લઈએ, એને જીવનમાં ઉતારે તો આપણે ક્યાંય પાછળ ન પડીએ, આપણી આખી જિંદગી સફળ થાય. અને આના ઉપર આમાં જે સંજય બારોટ આવે છે, પેલા જે કહે છે કે સંજય ઉવાચ, આ સંજય એક બારોટ હતા. અને આ વિશે હું બોલતો હતો ત્યારે એક બાલ બાળકોની સંસ્થા સાથે સંકળાયેલા રત્ના બાપા પણ ત્યાં આવતા. એ રત્ના બાપાએ પણ મને સાંભળ્યો અને અમે આ પ્રોગ્રામ પતાવી અને જામનગર જતા હતા ત્યારે રત્ના બાપાએ રસ્તામાં મને કીધું કે તમે નાની ઉંમરે ગીતાજી ઉપર બહુ સારું બોલો છો, પણ આ બાળકોને, આ લોકોને ગીતા ઉપર સાંભળવામાં રસ જ નથી. ત્યારે મેં રત્ના બાપાને જવાબ આપ્યો કે માત્ર આ બાળકોને જ નહીં, જ્યારે કૃષ્ણ ભગવાન પોતાના મુખેથી અર્જુનને ગીતા સંભળાવતા હતા ત્યારે પણ અર્જુન સિવાય આ ગીતા સાંભળવામાં કોઈને રસ નહોતો. દુર્યોધન તો એમ કરતો હતો કે આ ક્યાં લપ ચાલુ કરી, ઝટ વાત પૂરી કરો અને યુદ્ધ ચાલુ કરો, એટલે બગડાટી બોલે. અને એને એવું હતું કે અમારા ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણાચાર્ય, શુક્રાચાર્ય અને આ સેના સામે આ પાંડવો ટકી શકશે નહીં, અને એટલે એ યુદ્ધ કરવા ઉત્સુક હતો. અને આ અર્જુન સિવાય બીજા સાંભળતા હતા એના રથની ધજા ઉપર બેઠેલા હનુમાનજી.
અને આ બે સિવાય પણ જો ત્રીજું કોઈ આ ગીતા ધ્યાનપૂર્વક સાંભળતું હોય તો એ હતા ધૃતરાષ્ટ્ર. આ ધૃતરાષ્ટ્રને સંજય બારોટ ભગવત માટે આપણે સંજય બારોટના આભારી છીએ. આમ ભગવદ્ ગીતા જેવો મહાન ગ્રંથ મળવા બદલ આપણે સંજયના અને બારોટ સમાજના ઋણી છીએ અને કાયમ ઋણી રહેવાના. અસ્તુ. આજ રોજ HAR GHAR BAROT સંકલ્પ યાત્રાનો પ્રારંભ જામનગરથી ખોડિયાર માતાજીના મંદિરેથી જામનગર ભાજપ શહેર બક્ષીપંચ મોરચાના મંત્રી શ્રી કાંતિભાઈ અંકલેશ્વરિયા અને બારોટ સમાજના આગેવાન ભગવાનદાસ પાલનપુરાના હસ્તે લીલી ઝંડી બતાવીને કર્યો હતો. આ સંકલ્પ યાત્રા પ્રસ્થાન કરતા પહેલા ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરી ખોડિયાર માતાજીનો આશીર્વાદ મેળવ્યા હતા. આ સંકલ્પ યાત્રા પ્રસ્થાનના દ્રશ્યો નિહાળો.
હે હા,
એ હોશિયાર છે ખરેખર.
ધજા પડી ગઈ.
માત કી જય, મહાદેવ કી જય.
દેવ તયા સમર્પયામિ કંકાઈ માતા સમર્પયામિ.
આ સંકલ્પ યાત્રા નીલકંઠ મહાદેવના મંદિરે ખોડિયાર કોલોની જામનગર ખાતે અમારી પૌત્રી યુક્તિના હસ્તે તિલક કરી ગાડીનું સ્વાગત કરી ભીખુભા વાઢેરની હાજરીમાં નીલકંઠ મહાદેવના પૂજારીના હસ્તે પૂજા કરાવી આ રથયાત્રાનું, આ સંકલ્પ યાત્રાનું સ્વાગત કર્યું હતું. એના દ્રશ્યો.
દીકરી બેન હોશિયાર છે, એ હોશિયાર છે ખરેખર બનાવ્યો.
હે હા,
આવાહનમેવ સમર્પયામિ. નમસ્કાર સૂર્ય દેવાને. ઓમ કંકાય માતા સમર્પયામિ. હવે ચાંદલો કરી દઉં બધાયને.
હા, બધાને કરી દો.
દેવ દયા સમર્પયામિ.
બાપા દાદા બોલાવે.
જય માતા કલ્યાણ દક્ષિણામન્યો સ્વાહા નામ જયા પુરુષ. જય માતા કંકાય ભલું કરજો. જય
તું બેસી જા ને, હું બાપુ જલ્દી બતાવી.
હાલો દીદી, હવે આ બાજુ આવી જાઓ.
હા, માતાજી અને ભગવાન તમને ખૂબ ખૂબ તાકાત આપે, શક્તિ આપે ને જે કાર્ય કરો છો એ કાર્યમાં તમે ખૂબ આગળ વધો એવા ભોળાનાથ અને સ્વામિનારાયણ ભગવાન અને માતાજી તમારી ખૂબ આશીર્વાદ.
અમે વાણિયા સોનીના બારોટ છીએ, તેથી ત્યારબાદ આ યાત્રાને વાણિયા સોનીના ધંધા રોજગારના દેવી શ્રી વાઘેશ્વરી માતાના મંદિરે આશીર્વાદ મેળવવા માટે ગયા હતા. વાઘેશ્વરી માતાના મંદિરનું સમારકામ ચાલુ હોવા છતાં આ માતાજીના દર્શન કરી અમે વાઘેશ્વરી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ ઉપરાંત અહીં અમોને યજમાનો પણ મળી ગયા. આ યજમાનોએ અમને કહ્યું કે અમારે પણ બારોટની જરૂરિયાત છે, કારણ કે અમારા પુત્રોને અમારું ગોત્ર કયું છે એ પણ ખબર નથી. તેથી અમારો હવે પછીનો કાર્યક્રમ એ છે કે વાણિયા સોનીના બ્રાહ્મણ શ્રી યોગેશ રતિ રતિલાલભાઈ પાઠક અને વાણિયા સોનીના પ્રમુખ જે અત્યારે વારિયાભાઈ છે, તેઓની હાજરીમાં જ્ઞાતિના આગેવાનોની એક બેઠકનું આયોજન કરવામાં આવશે અને તેઓ સાથે ચર્ચા કરવામાં આવશે કે અમે વાણિયા સોનીના બારોટ છીએ અને તમારી વહી એટલે કે તમારા ચોપડા અમારી પાસે છે. જો આ બધા વાણિયા સોની સર્વાનુમતે નક્કી કરશે કે હા, અમારે પણ બારોટની જરૂરિયાત છે, તો અમે તેઓના ઘરે જશું અને આજીવિકાના સાધન તરીકે નહીં પણ વાણિયા સોની અને બારોટ વચ્ચે સંબંધ કાયમ જળવાઈ રહે એ માટે પ્રયાસ કરવામાં આવશે અને એમાંથી જે કાંઈ આવક થશે તે તમામ આવક સમાજ સેવાના કાર્યમાં વાપરવામાં આવશે અને હર ઘર બારોટ અભિયાન પાછળ ખર્ચવામાં આવશે. જો આપને આ વાત ગમી હોય તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને જો આ ચેનલમાં હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બસ એ જ. વાઘેશ્વરી માતાની જય.